ચાલો મિત્રો, મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. વાતાવરણ ફરવાના કારણે આપણે બહુ મોટું નુકસાન થયું છે જીરામાં. તમને બતાવી શું શું આપણે જીરામાં અત્યારે નુકસાન થયું છે અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે એટલે બહુ મોટું નુકસાન થયું છે. આપણે તમને બતાવી કેવું નુકસાન થયું છે એ બધું. પહેલાં તો આપણું જીરું તમે જોયું જ હતું કેવું હતું ને અત્યારે કેવું થઈ ગયું. અને તમે જોઈ લો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. આ જીરાને અનુકૂળ નથી આવતું, બહુ નડે છે. અને આપણે રાતે સાંટા પણ આવ્યા હતા, એના લીધેથી આપણને જીરામાં એક જ દિવસમાં બહુ મોટું નુકસાન આવી ગયું છે. તમે ખાલી જોતા રહ્યો, તમને બતાવી બધુંય કેવડું આપણે નુકસાન આવી ગયું છે. એ બહુ નડે છે આ વાતાવરણ, આમ વાદળછાયું વાતાવરણ છે એટલે અનુકૂળ ન આવે. આ જીરાને અનુકૂળ આવું વાતાવરણ આવતું નથી. અને તમને બતાવી અત્યારે જોવો તમે કેવું થઈ ગયું છે. અને તાજે તાજા છોડવા નકરા બળે છે, હાવ લીલા સમ હતા એ પણ બળવા મીણ્યા છે. અને તમે જોવો કેવા ગુંડલા વળવા મીણ્યા છે. અત્યારે આપણે 2 દિવસથી એક ધારી દવા છાંટી તોય કાંઈ ફેર પડ્યો નથી. વાતાવરણ જ એવું બગડી ગયું છે, કેમ કે વાદળા થયા છે એના લીધેથી આપણે જીરામાં નુકસાન આવ્યું. તમે જોઈ લો કેવું હાવ લીલું આવું હતું બધું જીરું, અને અત્યારે હાવ આવું થવા મીણ્યું છે, બધું ગુંડલા વળવા મીણ્યું છે. જોઈ લો કેટલું બળી ગયું. આપણે આગળ હાલ્યા જઈએ ના તો બહુ ઝાઝું અત્યારે બળી ગયું છે. તમને બતાવ્યું હતું આપણું જીરું કેવું મસ્ત હતું. એ આ એક પડામાં વાયું છે એમાં બળી ગયું છે, ઓલામાં બીજી બાજુ વાયું હતું એ તમને બતાવ્યું હતું અત્યારની એમાં ઓછો વાંધો છે, પણ આમાં તો બહુ તમે જોઈ લ્યો કેટલું કોક કોક જ છોડવા રહ્યા છે. આમાં નુકસાન આપણને આ બહુ ભારી પડવાનું છે, કેમ કે આપણે ધાર્યું હોય એ જીરું નથી થતું અને અવારનવાર આપણે આમાં જ મથતા હોઈએ છીએ. અને અત્યારે વાતાવરણ ફરી ગયું એના લીધેથી બહુ ઝાઝું જીરું આપણે બળી ગયું છે અને હજી બળતું ઊભું રહ્યું નથી. આપણે 2 દિવસ દવા છાંટી પછી હવે બંધ કરી દીધી છે, કેમ કે હવે આપણે ભગવાનના હાથમાં સોંપી દીધું છે બધુંય. અને આમાં તમને કોઈને અનુભવ હોય જીરાનો અને તો તમે અમને કહી શકો છો કે આ દવા છાંટો, કોમેન્ટ કરીને બતાવો તો ઊભું રહી જાય તો સારું એમ. કેમ કે વાતાવરણ તો એકવાર જોવો કેવું બહુ બગડી ગયું છે અને ઝાકળ સવારમાં બહુ આવે છે, 10-11 વાગ્યા સુધી હેઠો નથી જતો, એટલે તો બહુ નુકસાન થયું છે આમ.
જીરું અકર આપણું બહુ મસ્ત હતું, પણ હવે લાગતું નથી રહેશે. કેમ કે આમ તમે જોવો ને, જો આવી તમારી પાસે કોઈ આની દવા હોય તો મને કોમેન્ટ કરીને જણાવો ને. કેમ કે જો ઊભું રહી જાય તો સારું, અકર તો આપણું જીરું બધું વ્યૂ જાય છે. તમારે જો આવું થતું હોય તો એનું કાંક ઉપાય ઉપાય હોય તો કીજો ને. કેમ કે આપણે બહુ મથી લીધું છે, હવે આ ઊભું રહેતું નથી. આ જીરું બળવા વાતાવરણના કારણે મળ્યું, કેમ કે વાતાવરણ ફરી ગયું ને એના કારણે આપણું જીરું બળવા મળ્યું છે. જીરું સારું હતું, મસ્ત હતું. આ બાજુમાં ઓછો વાંધો છે, એમ વાંધો છે. તમે જોઈ લો, ખાલા બહુ પડી ગયા છે, માપે માપે બળે છે. ઓલી બાજુ તો આપણે બહુ એકની હારે જવા મળ્યું છે. એટલે જીરામાં તો બહુ મોટું નુકસાન આવ્યું છે વાતાવરણ ફરવાના કારણેથી જ તે. આપણે અકર સારું હતું, પણ આપણે મહેનત કરી અને હજી આપણે તમે કોમેન્ટ કરીને બતાવશો કે આ દવાનો છંટકાવ કરો, જો ઊભું રહી જાય તો આપણે એ દવાનો પણ ઉપયોગ કરીશું. અને ઊભું રહી જતું હોય તો સારું એમ. જો કેવું બળે છે હાવ, તમને બતાવી છે એના કારણેથી તમારી પાસે જો દવા હોય તો મને કોમેન્ટ કરીને બતાવો, એટલે જણાવો કે આ દવા છાંટો એટલે ઊભું રહી જાય છે તો સારું એમ. તમે મને કોમેન્ટ કરીને કહો તો હું એ દવાનો ઉપયોગ કરું. અને જો તમારે સારું જીરું હોય તો મને જરીક જણાવો તો સારું રહે, મારે ઊભું રહી જાય ને એમ. ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચલો બાય.